જય સચ્ચિદાનંદ. પ્રેમ અને પૈસા અને ગરીબી. તો પ્રેમ, પૈસા અને ગરીબી, આ ત્રણની વચ્ચે માણસોની ક્યાં ક્યાં કેવી ભૂલ થાય છે એની એક કહાની, એક એવી કહાની છે કે ખરેખર દુઃખદ ઘટના બની છે. તમને મને જે મગજમાં હોય છે ને કે જ્યાં પૈસો છે ત્યાં પ્રેમ નથી અને જ્યાં પ્રેમ છે ત્યાં પૈસો નથી, અથવા તો જ્યાં ગરીબી છે ત્યાં પ્રેમ હોય છે, જ્યાં પ્રેમ હોય છે ત્યાં ગરીબી હોય છે, આવા બધી પ્રકારની જે માન્યતાઓ છે ને એનો સચોટ જવાબ આપણે સમજવાનો છે. સચોટ જવાબ એ છે કે જે ગરીબ છોકરો છે એ એક છોકરીને પ્રેમ કરે છે અને એક છોકરી જે છે એ એના જીવનમાં બે ઓપ્શન છે કે હું મને જે પ્રેમ કરે એ પતિને પ્રેમ કરું કે મારા પ્રેમીની સાથે લગ્ન કરું કે પછી મારા પિતાજી જ્યાં આજ્ઞા કરે ત્યાં હું લગ્ન કરું. હવે જે લોકો માતા પિતાના આ પ્રકારના આશીર્વાદને પડતા મૂકી અને જે લોકો લગ્ન કરવાનું વિચારે છે એના માટે ખાસ હું આ એક પ્રસંગ કહું છું. આજથી 40 વર્ષ પહેલાંની વાત છે આ. હવે એ વખતે આ બની ગયેલી ઘટના છે જ્યારે હીરામાં સૌરાષ્ટ્રના પાટીદારો સૌરાષ્ટ્રની અંદર ખૂબ પરિસ્થિતિ ખરાબ હતી અને લોકો સુરત ગયા અને સુરતની અંદર ડાયમંડની અંદર ખૂબ પૈસા કમાણા અને એ ડાયમંડનો જે દબદબો હતો અને જે રૂપિયા સૌરાષ્ટ્રના કાઠિયાવાડી લોકો ડાયમંડમાં પૈસા કમાયા અને ડાયમંડની અંદર એ લોકો આગળ વધ્યા, ત્યારે એવા સમયે એક માસ્તર, એક શિક્ષક, એની દીકરી કોલેજ કરતી હતી. કોલેજની અંદર એક છોકરો, એના ખેડૂતનો દીકરો, ખેતી કરતો દીકરો, એ કોલેજની અંદર મેડિકલ લાઈનનું ભણતો હતો, ડૉક્ટરી લાઈનનું ભણતો હતો. હવે કોલેજની અંદર ભણતા ભણતા આ માસ્તરની છોકરીને આ મેડિકલનો કોર્સ કરનારો એક ખેડૂતનો, કિસાન, ગરીબનો છોકરો, એની સાથે બેની વિચારધારા મળતી જુલતી થવા લાગી, હળવા મળવાનું ચાલુ થયું. એમ કરતાં કરતાં ધીરે ધીરે બંને પ્રેમમાં પરિણિત થયા અને એકબીજાને કોલ આપો કે આપણે સાથે જીવશું, સાથે મરશું અને આપણે બધા લગ્ન કરશું, જીવન વ્યવસ્થિત જીવશું ને એવું બધું આ બંનેની વચ્ચે જે કાંઈ કરારો હતા એ બેના થયા. આ બધી ઘટના ઘટ્યા પછીથી એવું બન્યું કે કોલેજનો સમય લાસ્ટ યર, હવે છોકરી કહે કે મારા પિતાજી ઉતાવળ કરે છે અને મને બીજે પરણાઈ દેવાનું કહે છે, તું જલ્દી માની જા. તો આ ખેડૂતનો છોકરો હતો, ગરીબ હતો, એટલે એણે એની રીતે એક પ્રસ્તાવ મૂક્યો કે જો હું હજી કમાતો નથી, મારા ઘરે વ્યવસ્થિત નથી, હું તને રાખી શકું એવી મારી પાસે પોઝિશન નથી, મને એક વર્ષનો સમય આપ, હું વ્યવસ્થિત રીતે મારી કાં તો ગવર્મેન્ટ સારી નોકરીમાં જોઈન્ટ થઈ જાઉં અથવા તો હું મારું ક્લિનિક ખોલી અને વ્યવસ્થિત હું સેટલમેન્ટ કરી લઉં, પછી આપણે બી લગ્ન કરીએ. તો એમ કરતાં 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 એના પિતાજીએ અહીંયા ઉતાવળ કરી. માસ્તર શિક્ષકને ખબર પડી કે મારી છોકરી કોઈ એવા ગરીબ છોકરા, ખેડૂતના છોકરા સાથે એ લવ કરે છે, એટલે એના પિતાજીને અસુરક્ષા સતાવા લાગી. અસુરક્ષા સતાવા લાગી કે મારી છોકરી જો આવા ઘરમાં જશે તો એનું ભવિષ્ય શું, આમ તે માવતરને થોડોક જીવ બળે. તો એમના સમાજની અંદર, સમાજની સાથે રૂમમાં એકાબીજા સગાવાલા કુટુંબ પરિવારમાંથી એક સુરતની અંદર ડાયમંડમાં બહુ પૈસાવાળી પાર્ટી હતી, એનો છોકરો હવે એની સાથે સંબંધ કરવાનું માસ્તરની ચોઈસ, શિક્ષકની ચોઈસ, એક માતા પિતાની જવાબદારીમાં એની આ ચોઈસ હતી કે આ છોકરો એને કુટુંબ, પરિવાર, સગા વાલા, સંસ્કાર આ બધું જોઈને એકબીજાની સાથે પરિવારના જે કાંઈ નીતિ નિયમો, ઘરમાં મોટા થતા બાળકોના સંસ્કારો, માતા પિતાના રહેણી કહેણીના વિચારો, આ બધું વિચારીને માસ્તરે, શિક્ષકે આ છોકરીના લગ્નનું આ એક છોકરા સાથે સંબંધ કરવાનું નક્કી કરી દીધું. એ પૈસાવાળી પાર્ટી હતી. હવે જેવું એને નક્કી કરવાનું નક્કી કર્યું અને છોકરા જોવા ગયા, છોકરાને ગમી ગયું, છોકરાની બધા અહીંયા છોકરીને જોવા આવ્યા, એને ગમી ગયું, એકબીજાને ગમી ગયું. પણ છોકરી બહુ હોશિયાર હતી, માસ્તરની દીકરી હતી ને, એટલે એણે છોકરાની સાથે વાત કરીને કીધું કે હું આવી રીતે છું, તમારે હા પાડો છો પણ પછી પાછળથી કહેતા નહીં કે આવું કાંઈ છે. છોકરો કે એવું હોય તો મારે હા પાડવાની વાત જ ક્યાં આવે છે, હું તો. પછી છોકરીએ એક પ્રસ્તાવ મૂક્યો, મને જબરજસ્તીથી પરણાઈ દેવા માગે છે તો તારી સાથે નહીં તો બીજા સાથે મને પરણાવશે, પણ મારી એક શરત છે, જો તમને મંજૂર હોય તો હું રજૂઆત કરું.
છોકરો કે બોલો, શું તમારી શરત છે? શરત એક જ છે કે મારો પ્રેમી જે છે એ ડૉક્ટરી ક્લિનિકમાંથી હું મારા પોતાના પગ ઉપર ઊભો ન થાવ ત્યાં સુધી હું તારો કોન્ટેક નહીં કરું, અને હું તારો કોન્ટેક કરું એટલે તું મને ગમે તે, અમારી બેન વાત થઈ ગઈ છે કે તારા લગ્ન થઈ ગયા હોય, મેરેજ થઈ ગયા હોય, તું ગમે ત્યાં હો, અને જો તું આવવા તૈયાર હો તો પણ હું તને રાખવા તૈયાર છું, પણ તારે ચોખવટ એ કરવાની કે તું જેની સાથે મેરેજ કરવાની છો એને તારે કહી દેવાનું કે ભાઈ આવી રીતનું છે, હું રહેવાની નથી, અને તેમ છતાંય જો કદાચ આવો કોઈ તને આપણે કાંઈ પણ આમાં મજબૂરી ઊભી થાય તો તું તારી રીતે મેરેજ કરી લેજે. આ બે અમારી વચ્ચે જ કરાર થઈ છે, મેરેજ થઈ જાય તો રીતે મને જો તમે જવાની છૂટ આપતા હો તો અમારા બે વચ્ચે આવી અમારે વાતો થયેલી છે અને કરાર થયેલા છે. છોકરો કે હવે બીજો કોઈ છોકરો આ શરત મંજૂર કરે ન કરે એવું તો હું ગેરંટી ના આપું, પણ તને મારી ઉપર ભરોસો હોય તો હું તને ગેરંટી આપું છું કે તારી જે શરત છે એ શરત પ્રમાણે તું જેની છો એની અમાનત હું સોંપી દેવા રાજી છું, અને નાટક તરીકે તારે જો મારી સાથે મેરેજ કરવા હોય, લગ્ન કરવા હોય તો લોક લજ્જા નિવારણે હું તારી સાથે હું પરણવા તૈયાર છું. એ પણ આપણા બેની વચ્ચે જ વાત સીમિત રહે, માતા પિતા વડીલોની વચ્ચે કશી આ ચર્ચામાં તારે કશું નહીં કહેવાનું, કોઈ બેનપણી ભાઈબંધને કોઈને મારે નહીં કહેવાનું, કોઈને નહીં કહેવાનું, બેયની બે જતી છે. તો કે કશો વાંધો નહીં, હું કોઈને નહીં કહું. બેયની વચ્ચે નક્કી થયું અને પછી મેરેજ થઈ ગયા. મેરેજ થઈ ગયા પછીથી પેલા છોકરાને આને બધાને જ્યાં સુધી કોન્ટેક્ટ હતો ત્યાં સુધી એકબીજાને સંપર્ક રહ્યો. અને એ વખતે આપણે મોબાઈલ સિસ્ટમ નહોતી, ત્યારની વાત કરું છું. હા, ફોન થતા હતા લેન્ડલાઇન ઉપર, પછી બીજી જે રીતે કાંઈ કોન્ટેક્ટ થતો હતો એ રીતે કોન્ટેક્ટ ઉપર બધા મુલાકાતની વાતોચીતો થતી હતી. પણ ધીરે ધીરે એ બંધ થઈ ગયું, કેમ કે લેન્ડલાઇનના ફોનની બધી જગ્યાએ ઉપલબ્ધિ ના હોય જેટલી મોબાઈલ ખિસ્સામાં હોય એવી. એટલે પરિસ્થિતિ કોન્ટ્રેક્ટમાં 6 મહિના એમ કરીને એક વર્ષ વયું ગયું. એક વર્ષ કમ્પ્લીટ પૂરું થયું, 12 મહિના પૂરા થયા એટલે ખબર પડી ગઈ, સમાચાર મળ્યા કે હું જેને પ્રેમ કરતી હતી એ ડૉક્ટર મુંબઈમાં રહે છે અને મુંબઈ આ જગ્યાએ આવું એનું એડ્રેસ છે, અને આ ભાઈ સુરત રહેતો હતો. એટલે સુરતથી આ બંનેએ નક્કી કર્યું કે અમારે ફરવા જવું છે. એટલે બે જણા ઘરેથી બધાને કહીને ફરવા નીકળ્યા, પણ કાયદેસર આ બંનેની વચ્ચે એક વર્ષ સુધી નથી એકબીજાને ટચ કર્યું, નથી એકબીજાને સ્પર્શ કર્યો કે નથી કોઈ પણ પ્રકારનું ક્યાંય એમણે જીવનને અપવિત્ર કર્યું હોય. કેવલ લોકલજ્જા નિવારણે લગ્ન કર્યા છે. બાકી બીજી કોઈ વસ્તુમાં આ બંનેએ સંયમ જે પાળ્યો છે એને ખરેખર આ સંયમને આપણે સામે હોય ઘી, કેમ ઘણા લોકો કે ઘી અગ્નિની સામે ઓગળી જ જાય, પણ ધન્યવાદ દેવા પડે કડીકાલ કલયુગમાં આજથી 40 વર્ષ પહેલાં આવી રીતે પતિ પત્ની તરીકે લોકોની વચ્ચે અને બંને એકબીજાને ટચ વગર રહેવું. 12 મહિના પૂરા થયા અને બંને ફરવા ગયા ઘરેથી, પણ ગયા છે એના પ્રેમીને મળવા. જેવા એના પ્રેમીને મળવા ગયા તો ડૉક્ટરનું બારણા ઉપર નામ, એડ્રેસ પ્રમાણે, સરનામા પ્રમાણે ત્યાં ગયા. જે છોકરો એની સાથે પરણીને ગયેલો હતો એ નીચે ત્યાં દાદરા પર ઊભો રહ્યો. એને બટન દબાવ્યું. બટન દબાવ્યા પછીથી અંદરથી એક લેડીઝ દરવાજો ખોલ્યો. ખોલીને કીધું કે આ એડ્રેસ, આ ડૉક્ટર સાહેબ અહીંયા રહે છે? ત્યારે કે હા. તો કે તમે? તો કે હું એની પત્ની છું. હવે જેવું એ ડૉક્ટરની પત્નીએ એનો પરિચય આપ્યો કે હું આ ડૉક્ટરની પત્ની છું, મારા મેરેજ આ ડૉક્ટર સાથે થયા છે. આ છોકરીને આજે પહેલી વખત ખબર પડી. પહેલી વખત ખબર પડી ત્યારે હવે જેને એ પ્રેમ કરે છે એ ગરીબનો છોકરો અત્યારે ક્લિનિક મુંબઈમાં વ્યવસ્થિત ચલાવતો હતો, મુંબઈની અંદર સારો ડૉક્ટર. હવે આવા ડૉક્ટર તરીકેની એની જે ક્વોલિફિકેશન પ્રમાણે જે રીતે છોકરી એને હોશિયાર સમજતી હતી, જે એનામાં કાંઈક એને હુનર જોયેલું, એ હુનર પ્રમાણે બંને એકબીજાની સાથે માનસિક રીતે જે એ એકબીજાની સાથે જોડાયેલા, એ બધી વસ્તુ ઉપર પાણી ફરી વળ્યું. પાણી ફરી વળ્યું એટલે એકદમ છોકરી ત્યાં ઢીલી પડી ગઈ અને પેલો ઊભો હતો અને એની સામે જોઈ રહી. છોકરો સમજી ગયો કે આ એની પત્ની છે, એની વાઈફ છે, એને મેરેજ કરી લીધા છે અને આનું જે એક વર્ષની તપસ્યા જે હતી એનાથી ભાંગી પડી. ભાંગી પડી એટલે એને મનમાં એટલો બધો આઘાત લાગ્યો. એ આઘાતના સમયે આ છોકરો ઉપર દોડીને ગયો. થોડી એમ સીડીને ગયા, કેમ કે લિફ્ટ એ ટાઈપની હતી, બે પગથિયે ચડે હાથે, તરત ત્યાં ગયો, જઈને એને પકડી. એક વાત કહું તને, ઘરેથી આપણે હનીમૂન કરવા નીકળ્યા છીએ, આપણે કંઈક ફરવા નીકળ્યા છીએ, તો હવે જે મંજૂર છે, તારા પિતાજીની આજ્ઞા છે, તારા પિતાજીના માન સન્માન માટે હવે હું પણ, તું મારી સામે જ છો અને આપણે બંને સાથે રહ્યા છીએ. એક વર્ષથી હું તારા સૈદ્ધાંતિક વિચારોની સાથે હું જોડાયેલો છું. છોકરાએ બહુ સરસ વાત કીધી કે જો આપણે આપણી ગાડી વ્યવસ્થિત ચલાવીએ છીએ, પણ સામેવાળો એક્સિડન્ટ કરે તો એમાં આપણો કોઈ વાંક ગુનો નથી. એટલે સામેવાળાએ તારી સાથે દગો કર્યો છે એટલે તારામાં કોઈ ભૂલ નથી, તારો કોઈ વાંક નથી. હું તો જેની અમાનત હતી એને સોંપવા માંગતો હતો, અને આ વસ્તુ જો એને મંજૂર નથી અને એ તને આવી રીતે ખરેખર તારા પ્રત્યે જો એને આવી લાગણી અને પ્રેમ, એને કદાચ મનમાં એવું વિચારી લીધું હોય કે ભાઈ એના લગ્ન થઈ ગયા છે મારી પહેલાં અને હવે એ હાચી રહી ના હોય, હાજી ના રહી હોય, તો એના વિશ્વાસ ઉપર હવે તારે કોઈ સાબિતી આપવાની જરૂર નથી. કેમ કે તારી સાબિતી કેવલ મારે જરૂર છે, એને નથી જરૂર. એ તો પરણી ગયો છે અને એની સામે તું સાબિતી કરીને તું મેળવવા શું એની સામે તું આ કદાચ સાબિત કરીશ તો શું તને મળશે? શું તને કંઈ જે હવે ઘટના ઘટી ચૂકી છે, જે બધું થઈ ચૂક્યું છે, એ બધું તને પાછું મળશે? કે નહીં. તો જે સર્ટિફિકેટ તારા પોતાના જીવનનું પવિત્રતાનું સર્ટિફિકેટ મારે જરૂર છે, એને નથી જરૂર, અને એ સર્ટિફિકેટ તે મને આપી દીધું છે, એટલે હવે આ બધું ભૂલી જા અને ચાલ મારી સાથે, આપણે બી ફરવા જતા રહીએ. આજ પણ એ ભાઈ એના જીવનનો આ એક દાખલો એની પત્નીને, અને એની પત્ની આજ એ ભાઈને જે પ્રેમ, ખરેખર ઘણી વખત એવો નિયમ છે, આજ હું તમને કહી દઉં, પ્રેમ કરવો નથી પડતો, પ્રેમ થઈ જાય છે. અને આવા સમયે તમે હું જ્યારે કોઈની સાથે માનસિક રીતે જોડાઈએ છીએ ત્યારે એ કલ્પના હોય છે. કલ્પના અને યથાર્થ, યથાર્થ અને કલ્પનાની વચ્ચે એક વાત યાદ રાખજો, માવતરને તમે ભૂલતા નહીં, માવતરની આશા તૃષ્ણા ઉપર પાણી ફેરવતા નહીં, માતા પિતાને સમજવાની કોશિશ કરજો. કદાચ માતા પિતા તમને એમ કહે છે કે આપણી ઇજ્જત શું, આપણે સમાજ શું, આ તે, તો એ સમાજ ઇજ્જતને પણ તમે સમજવાની કોશિશ કરજો. કેમ કે કોઈ પણ કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ પાનબાઈ, સમજીને રહીએ ચૂપ રે. તો એક માસ્તરની દીકરી જે પ્રેમિકા હતી એની દાસ્તાન કહાની, દર્દ ભરેલી કહાની, આનો જવાબ તમે જો એવું માનતા હો કે રૂપિયાવાળા પાસે માણસાઈ હોય છે, અને તમે એમ કહેતા હો આ કહાનીના માધ્યમથી કે ગરીબ આવો કોક જ નીકળે, તો કોક નીકળે કે કોક જ આવો પૈસાવાળો પ્રેમ કરનારો હોય, પણ હું એટલું ચોક્કસ કહીશ, પ્રકૃતિના નિયમની અંદર તમે જ્યારે તમારા આ જીવનને ઢાળશો તો તમારા જીવનની કર્મ ભરેલી કહાની, કર્મની કહાનીની અંદર ઉતાર ચઢાવની વચ્ચે તમને એક આંતરિક જવાબ મળશે કે મારું ધાર્યું થતું નથી.
કોઈ પણ વ્યક્તિ પોતાનું ધાર્યું કરી શકતા નથી. આ સંસારમાં તમારું કોની સાથે જીવન વ્યતીત થવાનું છે, કોની સાથે થઈ રહ્યું છે અને જેની સાથે થઈ રહ્યું છે એમાં તમે સેટલમેન્ટ થતા નથી, અને જેની સાથે સેટલમેન્ટ થવા માગો છો એને તમારે કોઈ દિવસ મુલાકાત થતી નથી, અને જેની મુલાકાત થાય છે એને સમજવામાં કેટલી મોટી ભૂલો હોય છે. આ તમામ પ્રકારના આજના કડીકાલ કલયુગના જેટલા પ્રેમી પંખીડાઓ પોતાને માનસિક રીતે સ્વતંત્ર આઝાદ સમજીને જિંદગીની એક બહુ મોટી એમ સમજતા હોય કે અમે સુધરેલા છીએ, તો કોઈ સુધરેલા નથી. બધા જ માનસિક રીતે અંદરથી અંધારામાં છે. તમે એનું આપણે બધા જ અંધારામાં છીએ, પણ અંધારાની અંદર અંજવાળામાં આગળ વધવું હોય તો બેટરી પકડો. તમે તમારી ઈચ્છાને પ્રધાનતા આપ્યા વગર સામે જે થઈ રહ્યું છે એને મહત્વ આપો. તમે કહો કે મારા મા બાપે કીધું કે આની હારે લગ્ન કર, તો આપણે એની સામે વિરોધ નહીં. હા, પછી જો તમારા મા બાપે લીધેલો નિર્ણય ખોટો છે તો ગમે તે રીતે કોઈ કોઈ રીતે બંધ રહેશે. તમારે એની અંદર રોકવાનું કે ટોકવાનું કશું કરવાનું આવતું જ નથી. હા, માતા પિતાની સામે તમે એક વખત નિર્ણય લઈ લો અને પછી જોજો માતા પિતાનો નિર્ણય તમારા પ્રારબ્ધ, તમારા ઋણાનુબંધ, તમારા લેણદેણના સંબંધ સાથે જો ફેરફાર હશે તો 100% લગ્ન થયા પછી પણ તમારે ત્યાંથી છૂટું થવું પડશે. એવાય દાખલાઓ છે. પણ એક વાત ચોક્કસ છે, નીતિ નિયમ તમારે મારે પોતાની આકાંક્ષા અને વાસના અને ઈચ્છાઓનો ત્યાગ કરી એક માત્ર પરિસ્થિતિ સમયને તમે માન આપો, નિશ્ચિત જીવન તમારું કર્મ જે પ્રારબ્ધ લઈને આવ્યા છો ને એની સાથે તમારી જીવનની ધારા ચાલશે. અને ન્યા તમે પૂરો પ્રેમ કરો, ન્યા વ્યવસ્થિત પ્રેમથી રહો. પણ પછી ઘણા લોકો કે મારા બાપાએ ડેરો બાંધ્યો એટલે પડીશું, નકર તો મેં તો કોઈ સુખ ભાળ્યું જ નહીં. તો તમારી ઈચ્છા પ્રમાણે કોઈ દી તમને સુખ મળવાનું નથી. હા, ઈશ્વર જે આપી રહ્યા છે એને પસંદ કરી અને એને સ્વીકાર કરી અને આનંદથી જીવો, એ જ તમારા જીવનનું લક્ષ્ય તમને સંતોષ આપી શકશે. બાકી જય સચ્ચિદાનંદ.